મિત્રો, મેં પાંચ વાગે ભીહું ફેરવ્યું તો એ જોવો કૂંઠી અફે હતી, કુપડાને જે અફે હો. જોતા? આનો તાવ જ સડે જાય ને. તો ભાઈ એવું કેવું છે ખબર કે અમારી ભીહું પણ અઢી ત્રણ વાગે રેતી સરવા જાય, અમારી ભીહું હાવજની સામે બથું ભરતી જાય ને સરતી જાય. એને હાવજનું ધ્યાન રાખવાનું ને સરવાનું પણ. ગરીમાં જે અમારી જે બાલધારી ભીહું રાખે એમાં જે ભીહું સરવાનું થાય, ઓહો, એ રાતી જાય અઢી ત્રણ વાગે ઉઠે ને પહર છૂટે. અમારી કંઈક પહર છૂટે આઠ પોરી. પેલું ગીત છે કાં છે, ત્રીજા રે પોરે મોરલિયા ટઉકતા ઉઠો ગોવારો ગોરહરા ઉભરાય ગોરહડા ઉભરાય છાયું ફેરવાના ટાણા થઈ ગયા. રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારો નવા વ્લોગના અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા બપોરના સાડા ત્રણ ને હું આગળ નીંદર કરે ને ઉઠ્યો. બે વાગ્યા સુધી ફોન જોયો ને બે વાગે સૂતો ને પાછો એક વાગે ત્રણ ત્રણ વાગે એનો અલાર્મ મૂકે સાડા ત્રણ ઉઠ્યો. અલાર્મની ઝણરાટી વાગીને એ ઘડીક ગોથા મારતો હતો, પછી ઉઠ્યો. તો મિત્રો, લાઇટ એવી કવરાવે કે એની વાત ન પૂછો. અટાણે લાઇટ આ બપોર દીની ગઈ, માંડવી હુકાય, અડધી માંડવી બાકી છે પીવરાવાની, અડધી પીએ ગઈ. ને અટાણે મિત્રો જોવો આપણી પીપીર ને કડવી વેલ બે ઘે ઘૂર થઈ ગઈ. અટાણે આ અહીં થાય કે આપણે બેઠા જ રહીએ, આથી પવન આવે ઠીકો ઠીક. તો મિત્રો આપણે હે ને હાલો ભીહું ધમાર્યું હતું, પણ એ તો સા મૂકવાની તૈયારી છે તો મુકાઈ જાય તો પી નાખી. જોતા ખરી આણી દેહા લાઈટ આવે તો આપણે ધમારે નાખા, સોખ્યું સણક જેવું કરી નાખા, પણ લાઈટ નહીં. કાં આ કરો, આસ કરવાનું છે. પર મહેમાન આવે, હા મહેમાન આવે. કાં મીણિયાઈ એ હારું. કઈ બાજુ ભાગ્યા? કઈ બાજુ? ભનિયાન ઘેર. આ જો આખને આણા તા હાવ અહીં મૂતર સુઠીએ લાકડી હાથમાં લાઈટ લીધા.
ઊભીયું કરતા ને તો પોદરા કલે તો સેટા કરીને લાઈટ આવવી હોય તો આવે જાય, ઈણે ભેગી. તો મિત્રો, મેં હે ને એ પેલા બે ત્રણ દી પહેલા રીલ મૂકી હતી ઇન્સ્ટાગ્રામમાં કે અમારે જાફરી. તો મિત્રો, પછી વચમાં બાટલો વાળો આવે ગયો, એ પાછો બાટલો લેવા આવ્યો. હાલો, પોદરા સેટા કરે ને પછી તમને હું બની ભીંની ને અમારી જાફરી ભીંની કહાની સંભળાવા. તો મિત્રો, એમાં કેવું હતું કે મેં હે ને પહેલાં બે ત્રણ દી પહેલાં, ચાર પાંચ ઘણા દી છે કે યુટ્યુબમાં વિડીયો મૂક્યો હતો ને, ખાલી ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકવા હાટુ થઈને મેં ક્લિક રાખી હતી મારા ફોનમાં. તે હું કાલે ઇન્સ્ટાગ્રામમાં સડાવવા દે નહીં કીધું કે એક બે ભાઈ કહેતા હતા કે બનીનો શોખ હોય તો પાડી ભીં લેવાય, તો કાલે સડાવવા દે નહીં રીલ. તે સડાવી હતી. એક ભાઈ મને કહે કે અમારી કે બની ભીં છે એ કે રાતી સરવા જાય ને ગરમી બહુ સહન કરે હગે ને દૂધનો વીરડો હોય. તો જાફરી પણ એ જ ઠેકાણે અટાણે છે ને બનીને જાફરી બે વડો વડ છે, હારી હારી જાય અટાણે. બની એ ભીં પણ એવી દૂધની વીરડો હોય ને અમારી જાફરી પણ એવી દૂધની વીરડો હોય. તો એ ભાઈ કહે કે રાતી સરવા જાય, તો હું ભાઈની તો ભાઈ એવું કેવું છે ખબર કે અમારી ભીહું પણ અઢી ત્રણ વાગે રાતી સરવા જાય, અમારી ભીહું હાવજની સામે બથું ભરતી જાય ને સરતી જાય. એને હાવજનું ધ્યાન રાખવાનું ને સરવાનું પણ. ગરીમાં જે અમારી જે બાલધારી ભીહું રાખે એમાં જે ભીહું સરવાનું થાય, ઓહો, એ રાતી જાય અઢી ત્રણ વાગે ઉઠે ને પહર છૂટે. અમારે કંઈક પહર છૂટે આઠ પોરી પેલું ગીત છે કાં છે, ત્રીજા રે પોરે મોરલિયા ટઉકતા ઉઠો ગોવારો ગોરહરા ઉભરાય ગોરહડા ઉભરાય સાહુ ફેરવાના ટાણા થઈ ગયા. એવી રીતે આઠી પોરના એવું ગીત છે, આખી આઠી આઠી આઠ પોરનું, પણ મને તો કંઈ આવડતું નથી લાંબુ. તો એ જો આગળ બની ભી હોય અટાણે આગળ એનાથી લેવન સીધી ગરીમાં હાવજ સાંભળી મૂક્યો ને તો એ હાવજનો શિકાર થઈ જાય.
ને એની ભીંસ જો પાડી ઉઝેરીને અમે મોટી કરી હોય ગેરીમાં, આગળ ગેરીવાળા મોટી કરી હોય ને તો એ પાછી હાંભી હાવજને હાંભી થાય. નકર સીધી અમે નાથી લેવાને આગળ ગેરીમાં મૂકીએ ને તો હાવજને હાંભી ન થઈ શકે. એમાં પછી આ અમારી બી હાવજને હાંભી ન થઈ શકે કે એ આથી ઉઝરેલ મોટી છે, જે ગેરીમાં ઉઝરેલ મોટી થાય ને એ જ હાવજ હાંભ્યું થાય. એટલે અમારી ભીંસ ભાઈ રાતે ત્રણ વાગે બે વાગે છૂટે જાય, પછી હોવાય સેટે સરવાન સરેન આવે. તો મિત્રો હમણાં કેટલી હમણાં છે ને મેં કોમેન્ટનો રિપ્લાય નથી આપ્યો, ઘણા દિવસે ગયા. તો કાલે એમ તમે હતા પર આખો દી ગતા તે આવે ને હાજી આપણે તો હાવ થાકે ને તે થઈ રહ્યા હતા, એટલે કંઈ વિડીયો ઉતારવાની બહુ મજા નહોતી આવતી. હા પવન લાગ્યો, બુલેટ હતું, છૂટો છૂટો હાંકતો હતો ભાઈ, એટલે પવન લાગતો હતો એટલે આપણે પવન આંખમાં લાગે, લીંબુની છાલ જેવું મોં થઈ ગયું હતું. એક ભાઈ મને કહે કે તમારી ભાષા અમને બહુ ગમે છે ને ભાષા, તો મિત્રો અમારી ભાષા થકી જ અમે ઓળખાઈએ કે અમે મેર છે. અહીં પણ ઓળખાઈએ, પણ હજારો માણસને વચમાં અમારો મેરનો દીકરો હોય ને એ બોલતો હોય ને એટલે વર્તાઈ જાય કે મેરનો દીકરો છે. લુગડા ભલે ને ગમે એ પહેરાય, આ લેંઘો ટી શર્ટ છે, ઝભ્ભો, બીજું ત્રીજું, એક અમારા અમારા લુગડાથી અમે ઓળખાઈએ અને અમે અમારી ભાષાથી. ને અમારા મેર છે ડુબીમાં છે, બધાય દેહમાં એ છે લગભગ, કેનેડામાં, પછી રોમાનિયામાં છે, પછી ઘણાય છે વિદેશના નામ મને નથી આવડતા ના, બધે ઠેકાણે છે બધે મેર. પણ તોય અમારો મેરનો દીકરો બોલે એટલે વર્તાઈ જાય કે આ મેરનો દીકરો છે. ખાલી પાંચ મિનિટ વાતો કરી લઈ કરીએ ને હા હા એટલે અમે લગભગ તમારા મેરનો દીકરો હોય ને એ વર્તાઈ જાય. ને અમારી ભાષા છે ને એ એકદમ તોસડી ને એવી મીઠી, અમુક હાંભા માણસની મીઠી લાગે, ને અમે બોલીએ તોસડું, તોસડી તોસડી ભાષા બોલીએ. ને એક ભાઈની કોમેન્ટ હતી કે અમારી ભીં કે હીટમાં નથી આવતી. તો ભાઈ હે ને હીટમાં ન આવતી હોય તો હીટમાં આવવાની ગોળીઓ ખવડાવાય ને કાં બાજરાની ઘૂઘરી કરીને ખવડાવો, પંદર વીસ દી ઘૂઘરી કરીને ખવડાવો, વાટકો વાટકો તેલ નાખો એટલે બે બે કિલા તેલ ખવડાવદો અને પાંચ છ કિલો બાજરો ખવડાવદો અડધો મણ, એટલે તમારી ભીં હીટમાં આવી જાય. ને આપણી કારોની કિંમત કાં છે, કિંમત કાં છે, કિંમત કાં છે, કિંમત મેં ભાઈ એક ને પાંત્રી રાખી હતી ને હજી રાખી, એ વેચવાનું ગણતરી નથી. દોવામાં કાં પ્રોબ્લેમ છે? કાંઈ પ્રોબ્લેમ નથી દોવામાં, ખાલી છે ને અહીં અહીં હું દોવાના તો આંગળીઓને હથેરીને આ અંગૂઠો ને બધે આ હાંફા વડે જાય, એટલે મારે છે ને અંગૂઠા દોવી પડે, એ મને થોડીક તાણ પડે, એ વાંધો નહીં. સાત લીટર દૂધી હમણાં તો પૂગે ગઈ, નકર છ લીટર કરતી, એ સાત લીટરની પૂગે ગઈ, એ વેચવાની કંઈ ગણતરી નથી. એ ફોન આવે ને એની ના પાડતા કે ભાઈ મારે ભીં વેચવી નથી. મારે આ ત્રણેય ભીહું દૂધાણું રહેશે, ત્યાં આ ત્રણેય દોવા દેતી હોય ત્યાં દિવાળીને મેન આવી આવી જાય પછી ને એ વ્યાય છે તો ગાય ને બધા લગભગ એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત હાથી હાથ પાછા દોવાના થાય. કુંઢીનું કંઈ નક્કી નથી, કુંઢી કીધું એક ટાણું થઈ જાય. કુંઢી કુંઢી એક મારી ટૂંકા દુધાણાવાળી છે, એ સો સાડા છ મહિના થાય એટલે શું કે જવું જોઈએ એનું. હાલો મિત્રો, ઘર ટાણે જઈએ. મિત્રો, મેં પાંચ વાગે ભીહું ફેરવ્યું તો એ જોવો કુંઢી અફે હતી, હુપડાને જે અફે હો. આનો તાવ જ સડે જાય ને. એમાં કાં થાય, અમારાથી સીધો તડકો આ પડે ને આ બધું તપે. હે છે ને એવું લખીએ તો હેઠી ઉતારે લેવી. આ હેઠા ખીલા છે એ ભીહુંના જ છે. એમ છે ને પછી બહુ તડકા પડવા પડે ને તારે મેં હેઠી બાંધીએ, ઓલી પડદી તપે કે હેઠી તપે ઉપરથી તપે, એટલે બે કોરાથી હાવ એકદમ ગરમાટ ઉપડે ને કે આ તો ભીહું ત્રુવે ન જાય ને કે ભીહું ત્રુવે જાય બહુ ગરમી પડે ને તો. આગળ વગડામાં ફરતી હોય ને તો એને તપ ન લાગે કે કહે ને પવન આવે, આ હે ને પવન નો આવે એને. તો હલો મિત્રો, નેપિયર વાટવા, નેપિયર ખડનું વાવેતર કેવી રીતના કરાય? તો મિત્રો તમે આમાં જોવેલો સીધી વાયર્યું છે આ ખડમાં. હે ને અમે તે તો કંઈ અહીં ભાન નહોતી, આ અમે તે તો ખડ વાવ્યા ને કેવી રીતથી વાવવું હમણાં કંઈ અનુભવ નહોતો, અમે એની ખોહે દીધા અહીં હેઠા જગ્યામાં વાં ત્યાં ત્યાં. એમ છે તો આ ખડ વાવ્યું ને જે આ ઊભ્યું ને એ ખડ એ કી વાવ્યું ખબર? પેલા અહીં શાહ નાખ્યા, પછી શાહને અંદર છે ને બે બે ગાંઠું અહીં અંદર હુવરાવી દેવાની, આપણે કઈ હેરડીનું વાવેતર થાય એવી રીતથી હુવરાવી દેવાની, પછી માથે ધૂળ વાર દેવાની. આનું વાવેતર એ કરેલ છે જો આનું આ ખડનું. ને આનું કઈ કરેલ છે ખબર? આ બે કેરાનું શાહ નાખે ને એટલે જે ઉપરની રાંગ હોય ને આ આમાં છે ને રાંગુમાં વાવેલ છે, તો એ બહુ જમાવટ ને જ. પસિયાના શાહ આ છે ને દાંતીના શાહમાં વાવેલું છે. પસિયાના શાહ હોય ને આગળ મિની ટ્રેક્ટરના કે પસિયા મારી દઈએ, પછી જે પસિયાની રાંગું હોય ને એ રાંગુમાં જે ખડ વાવીએ ને જે થાય ને એ ખડમાં કંઈ ઘટે નહીં. ચાલો મિત્રો, આપણે આથી નેપિયર વાઢવાનું છે તો વાઢવા માંડીએ. મિત્રો હુડા વાટ જોવે ને બેકારો કરે. ચાલો હું છે ને નાખે દા ચોખા.